હેલો દોસ્તો, હું છું રામ. સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે 5 પૈસાનો જે સિક્કો આવે છે, જે સામે તમે જોઈ રહ્યા છો આ સિક્કો, બરોબર? તો આ સિક્કા વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ કે આ સિક્કાની શું ડિટેલ્સ છે અને આની કિંમત કેટલી છે. તો દોસ્તો, વિડીયોમાં ધ્યાન આપજો. વિડીયોમાં આગળ વધીએ અને તે પહેલાં જો કોઈ આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો Subscribe કરી દે અને સબસ્ક્રાઈબર જે છે તે તેના સગા સંબંધીઓને શેર કરી દે, જેથી તેને પણ આ સિક્કા વિશેની માહિતી મળી જાય. તો દોસ્તો, Subscribe કરી દેજો નવા આવ્યા હોય તે લોકો, કારણ કે તેનાથી તેને આપણા આવનાર નવા વિડીયો પ્રાપ્ત થઈ શકે. દોસ્તો, આગળ જોઈએ તો આ સિક્કો તમે સામે જોઈ રહ્યા છો. આગળ પાછળ એક વખત નજર નાખી લેજો અને જાણીએ તો આગળની બાજુ 5 રૂપિયાની નિશાની છે વચ્ચે વચ્ચે, અને આ બાજુની સાઈડ પૈસે હિન્દીમાં લખેલ છે અને આ બાજુની સાઈડ પૈસે ઇંગ્લિશમાં લખેલ છે અને નીચે 1984ની સાલ લખેલ છે. દોસ્તો, પાછળની બાજુ વાત કરીએ તો અશોક સ્તંભ વચ્ચોવચ્ચ તો જોવા મળશે અને તેની એક્ઝેક્ટ નીચે સત્યમેવ જયતે, સાઈડમાં લખેલ છે હિન્દીમાં ભારત, આ બાજુની સાઈડ ઇંગ્લિશમાં ઇન્ડિયા. તો આગળ વાત કરીશું આની ડિટેલ્સની. સિક્કા ઉપર એક વખત નજર નાખી લેજો. જોઈએ હવે ડિટેલ્સ. તો આ સિક્કો વર્ષ 1984ની સાલમાં છાપવામાં આવેલ છે અને આનું મેટલ છે એલ્યુમિનિયમ મેગ્નેશિયમ. વેઇટ વિશે વાત કરીએ તો 1.5 ગ્રામ, સાઇઝ 22 mm અને શેપ સ્ક્વેર છે. તો દોસ્તો, વાત કરીએ તો આ સિક્કો જે છે તે 1984 એક જ સાલમાં છાપવામાં આવેલ છે અને તે સાલમાં કોલકાતા મિન્ટમાં છાપવામાં આવેલ છે. દોસ્તો, જાણીશું હવે આની કિંમત. તો આ સિક્કાની કિંમત છે તે નોર્મલ સ્ટાર્ટિંગ જે છે તે 1500થી થાય છે, એટલે જો નોર્મલ કન્ડિશનમાં હોય તો પણ આની 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે ડાઉન કન્ડિશનમાં, બરોબર? 1500થી 2000 રૂપિયા સુધી. અને જો યુએનસી કન્ડિશનમાં આ સિક્કો હોય તમારી પાસે તો આ સિક્કાની કિંમત છે 3500. દોસ્તો, અત્યારે જે આ 2023ની બુકમાં છે 3500ને વાત કરીએ તો અત્યારના સમયમાં આને વધીને 4000થી 4500 સુધી વધી ગઈ હશે, પણ તે વિશે આપણે વાત અત્યારે કરતા નથી. અને આગળ વધીને 5000 પણ ઝડપથી થઈ જશે, કારણ કે સિક્કાની કિંમત વધતી રહે છે. તો દોસ્તો, હવે વાત કરીએ તો દોસ્તો, આ સિક્કો કલેક્ટેબલ સિક્કો છે, રેર કેટેગરીમાં આ સિક્કો આવે છે, બરોબર? તો જણાવજો કે તમારી પાસે આ સિક્કો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને બાકીની કોઈ જે પ્રશ્ન રહી ગયો હોય તમારા મનમાં તો કોમેન્ટમાં જણાવજો. અને હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.